સુરતના પુણાગામની અમીપાર્ક સોસાયટીના રહીશોએ થાળી વેલણ વગાડી વિરોધ પ્રદર્શન કર્યું. પુણા ગામના અમીપાર્ક સોસાયટીમાંથી રોડ નીકળતા સોસાયટીના બસો જેટલા રહીશોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. મકાનોના રહીશોએ થાળી વેલણ વગાડી મતદાન કરવા અંગેનો બહિષ્કારની ચીમકી લીધી હતી. સ્થાનિક કોર્પોરેટર પર ભ્રષ્ટાચારનો આરોપ લગાડવામાં આવેલ હતો. રિપોર્ટર પ્રવીણભાઈ હરખાણી સાથે કેમેરામેન સંજયભાઈ વાઘાણી.
તમે ક્યાં રહો?
અમીપાર્ક સોસાયટી, કારગિલ ચોક, પુણાગામ રોડ.
આજે તમે કઈ જગ્યાએ ને શું બાબતે વિરોધ કરો છો?
અમે અહીંયા એટલા માટે ભેગા થયા છીએ કે અમારે બે હજાર ઓગણીસથી અહીંયા અમારી સોસાયટીમાં રોડ નીકળે છે કે જેથી અમારે અહીંયા મધ્યમ પરિસ્થિતિના લોકો રહે છે. અમારે નાના નાના બાળકો છે. રોડ નીકળવાથી અમારા બાળકો ક્યાં જશે? અને આ રોડ કોર્પોરેટરના કહેવાથી નીકળેલો છે. પહેલા કઈ રોડ હતો જ નહીં. કેમ આટલા વર્ષ સુધી સરકાર ક્યાં ગઈ? આટલા વર્ષથી સરકાર ગઈ ક્યાં કે પચીસ ત્રીસ ત્રીસ વર્ષ સોસાયટી બંધાણા થયા અને હવે સરકાર બે હજાર ઓગણીસ પછી જાગી, અને એ પણ એક કોર્પોરેટરના કહેવાથી. આ રોડ નીકળવાનું કારણ શું છે? કેમ તમને જ્યાં પૈસા મળે છે ત્યાં તમે રોડ અટકાવી દો છો? પહેલા અમને જ્યાં રોડ નીકળે છે ત્યાં રોડ અમને નકશો બતાવો, ત્યાંનો રોડ બતાવો, પછી આ રોડનું કામકાજ આગળ વધારજો. બસ અમારું એક જ કહેવાનું છે કે આ રોડ નથી નીકળવા દેવાનો. કેમ કે રોડ નીકળવાથી અમારા બાળકો ક્યાં જાય, અમારી અમારી ગાડીઓ ક્યાં મુકાય, અમારી સુરક્ષા શું રે? આજુબાજુના બધાય અમારી શેરીમાં ચાલે, તમારા બાળકોનું શું? અમારા બાળકોને રમવા ક્યાં જવાનું, બેસવાનું ક્યાં? અમારે અમારી એક જ માંગ છે કે અમારે રોડ નથી નીકળવા દેવાનો. અને આ બે હજાર ઓગણીસ પછી કેમ આવું થયું? કેમ અમે પૈસા નથી ખવડાવી શકતા? એટલે કેમ તમે રૂપિયાવાળાને ત્યાં રોડ નીકળે છે ત્યાં પાડો ને, ત્યાં રોડ પાડો, કેમ કે ત્યાં પૈસા ખવડાવે છે. અમારી સોસાયટી મધ્યમ વર્ગની છે કે જ્યાં અમે પૈસા ખવડાવીએ કે એવા નથી, એટલે આ રોડ અમારે પાડવા નથી દેવાનો.
તમે આ.